જુનાગઢની વિસાવદરની ધારાસભ્યની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં પોતાનું ઉમેદવારી પત્ર વિસાવદર મામલતદાર અને ચૂંટણી અધિકારીને રજૂ કરશે. નામાંકન પત્ર રજૂ કરતા પહેલા મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ ઉદ્બોધન કર્યું અને ત્યારબાદ વિશાળ જન સમુદાય સાથે રેલી યોજી ફોર્મ ભરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા મામલતદાર કચેરી ખાતે પહોંચી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી રજૂ કર્યું હતું. જૂનાગઢના વિસાવદર બેઠકના આમ આદમી પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા પ્રદેશ અનેક આગેવાનો અને વિશાળ સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં દાવેદારી અંગેનું નામાંકન રજૂ કર્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.